હેલો, નવરાત્રીના પ્રથમ નોરતે જ ગુજરાત સરકારે રાજ્યના લાખો નાગરિકોની આરોગ્ય સુખાકારીમાં વધારો કરતી એક મોટી જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજનાને 7 વર્ષ પૂર્ણ થવાના અવસરે રાજ્ય સરકારે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના જી કેટેગરીનો શુભારંભ કર્યો છે. આ યોજનાના અમલથી રાજ્યના 6.42 લાખ સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સને રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવારનો સીધો લાભ મળશે. આ યોજના માટે રાજ્ય સરકારને દર વર્ષે અંદાજે રૂપિયા 303.5 કરોડનો ખર્ચ આવશે. જો કે આરોગ્ય મંત્રીએ આ યોજનાનો અમલ ક્યારથી શરૂ થશે તેની સ્પષ્ટતા કરી નથી. ગયા કેટલાક વર્ષોમાં આયુષ્માન યોજના હેઠળ લાખો લાભાર્થીઓને આરોગ્ય સુવિધા મળી ચૂકી છે. વર્ષ 2018થી 2025 દરમિયાન 2.92 લાખથી વધુ લાભાર્થીઓએ આયુષ્માન કાર્ડ મેળવ્યા છે. અત્યાર સુધી કુલ 51.27 લાખ દાવાઓ માટે રૂપિયા 13,946 કરોડથી વધુની ચૂકવણી કરવામાં આવી છે. હાલ રાજ્યમાં કુલ 2708 હોસ્પિટલ, 1765 સરકારી અને 943 ખાનગી આ યોજનાથી જોડાઈ છે, જ્યાં આશરે 2471 પ્રોસિજરની સુવિધા મળે છે. યાદ રાખો, યોજના સંબંધિત માહિતી મેળવવા અથવા ફરિયાદ નિવારણ માટે હેલ્પલાઇન નંબર 09766440140 જાહેર કરવામાં આવ્યો છે. આ જાહેરાતથી રાજ્યના સરકારી કર્મચારીઓ અને તેમના પરિવારોને આરોગ્ય ક્ષેત્રે મોટી રાહત મળશે. મિત્રો, આ માહિતી તમને જાણકારી માટે જ છે. યોગ્ય નિર્ણય લેવો એ સરકાર પાસે છે. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, સબસ્ક્રાઇબ કરી લેજો.